નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય જૂના કટારિયાનું ધોરણ 10નું પરિણામ 92% આવ્યું. 31 દીકરીઓએ પરીક્ષા આપી. તમામ 31 દીકરીઓ પરીક્ષામાં પાસ થઈ. gujarat બોર્ડના ધોરણ 10ના વિદ્યાર્થીઓની પ્રતીક્ષાનો આજે અંત આવ્યો છે. આજે gujarat બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ 82.56% જાહેર થયું છે. કચ્છનું 85.31% પરિણામ આવ્યું છે. શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય ઉચ્ચતર માધ્યમિક શાળા, વલ્લભપુરી કટારિયા, તાલુકો bhachau, જિલ્લો કચ્છના પરિણામની વાત કરીએ તો ધોરણ 10નું શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય જૂના કટારિયા દ્વારા સંચાલિત હાઈસ્કૂલનું પરિણામ 92% આવ્યું છે, જેમાં શાળાની દીકરીઓનું પરિણામ 100% આવ્યું છે. 31 દીકરીઓ અભ્યાસ કરતી હતી, તે તમામ 31 પાસ થઈ ગઈ છે. 69 વિદ્યાર્થીઓમાંથી 61 વિદ્યાર્થી પાસ થયા છે. આમ 92% પરિણામ આવ્યું છે. A1 grade મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 2 છે, જેમાં જાડેજા દ્રષ્ટિબા અરુણસિંહએ જણાવ્યું કે,
હું જાડેજા દ્રષ્ટિ બારુણસિંહ ધોરણ 10 મેં શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયમાં કર્યું હતું, જેમાં મને 97 PR અને 91.66 percentage આવ્યા છે, જેથી હું A1 ગ્રેડથી પાસ થઈ છું. તે માટે હું મારી શાળા, ત્યાંના ગુરુજનો અને આચાર્ય શ્રી જાયસરનો હું આભાર માનું છું.
નમસ્કાર, આપ સર્વને મારા પ્રણામ. હું છું મહેતા નિરાલી સાદેવભાઈ. મેં મારા ધોરણ 10નો અભ્યાસ શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયમાં પૂર્ણ કર્યો છે. આજે જ્યારે દસમાનું પરિણામ આવ્યું ત્યારે મારે 91% તથા 96 પીઆર છે. અને જે આજ મેં સક્સેસ મેળવી છે, મેં આજ જે A1 grade મેળવ્યો છે તે બદલ મારા શાળાના સર્વ શિક્ષકજનો, સર્વ ગુરુજનો તેમજ શાળાના આચાર્ય શ્રી શ્રી કુલદીપસિંહ જાડેજાનો ખૂબ મોટો ફાળો છે. તેમજ એમનો ખૂબ જ સાથ અને સહકાર રહ્યો છે. તે બદલ હું તેમનો આભાર માનું છું કે જે તમે મારા પાછળ કામ કર્યું તે બદલ જ તેથી જ હું આજ આ પોઈન્ટ સુધી હું પહોંચી શકી.
A2માં 13 દીકરીઓ પાસ થઈ છે. વિષયવાર પરિણામ ઉપર નજર નાખીએ તો ગુજરાતીમાં 99%, અંગ્રેજીમાં 97%, સંસ્કૃતમાં 96.49%, સામાજિક વિજ્ઞાનમાં 99%, વિજ્ઞાનમાં 97%, ગણિતમાં 93% અને હિન્દીમાં 100% પરિણામ આવ્યું છે. સમગ્ર બાબતે શાળાના આચાર્ય કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે,
નમસ્કાર, હું શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય આચાર્યશ્રી જણાવતા ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે અમારી શાળાનું પરિણામ kutch gujarat બંને કરતાં ખૂબ શ્રેષ્ઠ આવ્યું છે. ગુજરાતનું પરિણામ જ્યારે 82% છે, kutch જિલ્લાનું 85% છે, ત્યારે મારી શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયનું પરિણામ 92%નું આવેલું છે, જેમાં દીકરીઓની 100% પરિણામ આવ્યું છે. 100 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી kutch જેવા એમાંય વાગડ અને બહુ ટાચા સાધનો, વિષમ પરિસ્થિતિ, અપડાઉનવાળા વિદ્યાર્થીઓની સંખ્યા વધારે અને આ બધી જ પરિસ્થિતિઓની વચ્ચે જે આ પરિણામ મળ્યું છે એ પરિણામ આભારી છે મારા વિદ્યાર્થીઓની મહેનત, મારા સાથી મિત્રોની ખૂબ મહેનત, સવારના એક્સ્ટ્રા, સાંજની વધારાની મહેનત, વધારાનું માર્ગદર્શન અને સાથે સાથે ટ્રસ્ટ મંડળની જે સહયોગિતા હતી, સહભાગીતા હતી કે જેના કારણે વિદ્યાલય મંત્રીશ્રી, સહમંત્રીશ્રી, પ્રમુખશ્રી અને તમામ મેનેજમેન્ટ સ્ટાફ, મંત્રીમંડળે આ સુવિધાઓ અમને જે પૂરી પાડી, જેના કારણે આટલું ઉત્તમ પરિણામ અમે લાવી શક્યા છીએ. A1 ગ્રેડમાં મારી શાળાના 2 વિદ્યાર્થીઓ છે, 15 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવ્યા છે. વાગડ જેવા વિસ્તારમાં આ પરિણામ એ ખૂબ જ મહત્ત્વનું ગણાય છે, એટલે હું ખૂબ આનંદિત છું. મારા સ્ટાફને અભિનંદન આપું છું, સાથે સાથે આભાર પણ વ્યક્ત કરું છું સાથી મિત્રોનો અને મેનેજમેન્ટ ટીમનો.
શાળાનું ઉજ્જવળ પરિણામ આવતા શાળાના આચાર્ય કુલદીપસિંહ જાડેજા, ઉપાચાર્ય પદ્માબેન પટેલ અને પાયાથી ઘડતર કરનાર પ્રાથમિક વિભાગના આચાર્ય પ્રકાશભાઈ જારિયાને સંચાલક મંડળે ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. શિક્ષકો, સંચાલક મંડળ અને વિદ્યાર્થીઓ તથા વાલીઓ ખૂબ જ ખુશખુશાલ હતા અને આટલા દૂર દૂરની હાઈસ્કૂલમાં આટલા સુંદર પરિણામ આવતા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી અને સંચાલક મંડળે તમામ શૈક્ષણિક સ્ટાફ તથા ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા હતા અને આવનાર સમયમાં પણ વિદ્યાલય ખૂબ જ મહેનત કરી આજે સારું પરિણામ આવ્યું છે, તેનાથી પણ વધુ સુંદર અને ઊંચું પરિણામ લાવશે તેવી શુભેચ્છા પાઠવી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.